ઓસ્ટ્રેલિયાની સરકારે ત્યાં ભણતા અને ભણવાની સાથે કામ કરતા વિદ્યાર્થીઓ માટેના નિયમો, સ્ટુડન્ટ visa ના નિયમો કડક કરી દીધા છે અને જે નિયમો છે એનું પાલન થાય છે કે નહીં એની તપાસ પણ શરૂ કરી છે. તેના કારણે ગુજરાતના, ભારતના વિદ્યાર્થીઓની મુશ્કેલી થોડી વધી છે, પણ એ વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી છે જે નિયમનો ભંગ કરે છે. ઓસ્ટ્રેલિયામાં નિયમ એવો છે કે સ્ટુડન્ટ visa ઉપર ગયેલા વિદ્યાર્થીઓ મહિને 96 કલાક, પખવાડિયે 48 કલાક અથવા તો અઠવાડિયે 24 કલાક મેક્સિમમ કામ, એટલે કે અઠવાડિયે તમારી કામગીરી 24 કલાકથી વધવી ન જોઈએ. વિદ્યાર્થી સ્ટુડન્ટ visa ઉપર ગયા છે ત્યારે એમનો મુખ્ય ઉદ્દેશ ભણવાનો હોય અને જો એ વધારે કામ કરવા માંડે તો એ ભણવામાં ધ્યાન ના આપે અને કામ પણ એને પૂરું ના આવડતું હોય, એટલે બંને બાજુથી સ્થિતિ બગડે. એવું ન થાય એટલે દુનિયાના ઘણા દેશોએ સ્ટુડન્ટ visa માટે સ્ટુડન્ટ માટે કામના કલાકો નિર્ધારિત કરી રાખ્યા છે. અને કલાકો એટલા માટે કે આ બધા દેશોમાં, અમેરિકા છે, યુરોપના દેશો છે, australia છે, ત્યાં વળતર કલાકના હિસાબે મળે કે ભાઈ એક કલાક કામના ધારો કે $5 કે $15. એટલે ઓસ્ટ્રેલિયામાં જે વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ visa ઉપર ગયા છે એ આ રીતે ટેક્સી ડ્રાઈવર કે ડિલિવરી બોય કે બીજા કોઈ કામ કરીને અઠવાડિયે, 15 દિવસે, મહિને $1500, $2000 કમાઈને પોતાનો ખર્ચ એમાંથી થોડો ઘણો કાઢી શકે, જેથી એનો ભણતરનો ભાર ઓછો થાય. પણ ઘણા વિદ્યાર્થીઓ વધુ પૈસાની લાલચે પોતાનો અભ્યાસ જોખમમાં મૂકીને, પોતાનો આરામ જોખમમાં મૂકીને 15 દિવસે 48ને બદલે 50-60 કલાક કામ કરતા હોવાનું નોંધાયું છે. એટલે ઓસ્ટ્રેલિયાની સરકારે, ત્યાંના ઇમિગ્રેશન વિભાગે આ મુદ્દે તપાસ ચાલુ કરી છે. મેલબોર્ન જેવા શહેરમાં તો ગયા મહિને ઘણાનું ચેકિંગ પણ કરાણું ને એનો એક પત્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થયો હતો, કારણ કે જે વિદ્યાર્થીઓ વધુ કામ કરે છે એમને એનો દંડ થાય અને વધારે નિયમ ભંગ લાગે તો visa કેન્સલ કરીને ભારત પણ મોકલી આપે. આ બધા દેશો એવા છે કે જે પોતાના નિયમો માટે કડક વલણ ધરાવે છે અને કોઈ નિયમ ભંગ કરે તો એ ચલાવી લેવામાં માનતા નથી, એટલે એ પરત મોકલી દે વિદ્યાર્થીઓને. એ સંજોગોમાં શું થાય કે અહીંયા મોટી એજ્યુકેશન લોન લીધી હોય અથવા તો બીજી રીતે પૈસાની વ્યવસ્થા કરી હોય, એ વિદ્યાર્થીઓ ત્યાં ભણવા ગયા હોય અને માસ્ટર ડિગ્રી 2 વર્ષ કે જે કંઈ સમયગાળો હોય એ પૂરો થાય એ પહેલાં જ એમને જો ભારત પરત આવવું પડે, એટલે કે ત્યાંથી કાઢી મૂકવામાં આવે, ડિપોર્ટ કરવામાં આવે, તો એમની પ્રતિષ્ઠાને પણ હાનિ પહોંચે, ખર્ચો પણ માથે પડે, સમય પણ વ્યતીત થાય અને ફરીથી અહીંયા કે બીજા દેશમાં ભણવા જવું હોય તો પણ મુશ્કેલી થાય. ભારતમાં તો કદાચ એડમિશન મળી જાય, પણ બીજા દેશો વળી એને visa તમારો કેમ કેન્સલ થયો હતો એમ પૂછી અને visa ન આપવાનું વલણ અપનાવી શકે. અત્યારે તો ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાથી એક પછી એક ડિપોર્ટ કરે છે અને એવા લોકોને ડિપોર્ટ કરે છે કે જે ઇલીગલ ત્યાં રહેલા છે. australia પણ ઇલીગલ કામગીરી કરતા હોય એમને જ ડિપોર્ટ કરે છે.
કાનૂની રીતે રહેતા હોય, કાનૂનનું પાલન કરતા હોય, એમને કોઈ મુશ્કેલી નથી. આપણે ત્યાંથી અનેક ગુજરાતીઓ ત્યાં રહે જ છે એટલે આપણે જાણીએ છીએ. 2011માં ઓસ્ટ્રેલિયાએ 6500 ભારતીયોને ડિપોર્ટ કર્યા હતા, જે બહુ મોટો આંકડો છે. અત્યારે આપણને અમેરિકાનું deportation મોટું લાગે છે, પણ australia પણ આ કરી ચૂક્યું છે. દુનિયાના દરેક દેશો આ પ્રકારની કામગીરી કરતા જ હોય. 6500ને ડિપોર્ટ શા માટે કર્યા હતા? કે visa ના જે નિયમો હતા, જે શરતે તમને visa આપવામાં આવી હતી એનો તમે ભંગ કરતા હતા. તમારી visa પૂરી થયા પછી તમે ઓસ્ટ્રેલિયામાં રહ્યો છો તો તમને પરત મોકલે. visa માં કામના નિયમો નક્કી કર્યા છે, પછી તમે વધારે કામ કરો છો, ઓસ્ટ્રેલિયાના સામાન્ય કાયદા કાનૂનનો ભંગ કરો છો, કોઈ ગુનો કરો છો, આ બધા જ કારણોસર visa કેન્સલ થઈ શકે. એટલે જે વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયામાં રહે છે એ જો આવા બધા મુદ્દે સાવધાન નહીં રહે તો વધુ એક દેશનો દરવાજો ભારતના, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે બંધ થતો લાગશે અને પ્રતિષ્ઠા પણ ખરડાશે. australia જો કે પોતે પ્રતિષ્ઠિત દેશ નથી, પણ આપણને અહીંથી ત્યાં જવું છે તો આપણે એની શરત માનવી પડે. બાકી 3-4 સદી પહેલાં ઓસ્ટ્રેલિયામાં ત્યાંના મૂળ આદિવાસીઓ સિવાય કોઈ રહેતું નથી. અંગ્રેજોએ પોતાના દેશમાં, ઇંગ્લેન્ડ, australia છે ઇંગ્લેન્ડના તાબામાં હતું, કોમનવેલ્થ રાષ્ટ્ર છે, તો ઇંગ્લેન્ડના જે ગુનેગારો હોય, જેમને ફાંસીની સજા થઈ હોય, એમને એવો વિકલ્પ આપ્યો કે તમારે ઇંગ્લેન્ડમાં રહીને ફાંસીએ લટકવું છે કે તડીપાર થવું છે. તો ઘણા ગુનેગારોએ એવો વિકલ્પ અપનાવ્યો કે ભાઈ આપણે મૃત્યુ જ પામવાનું છે, આપણે મરવાનું જ છે, તો પછી નવા પ્રદેશમાં જઈને નવું સાહસ કરીને મરીએ. એટલે એ બધાને જહાજમાં બેહાડીને નવા મોકલી દેવાયા, જે આજનું australia. એટલે ઓસ્ટ્રેલિયાની જે આજની પ્રજા છે, જે ગોરી પ્રજા છે, મૂળભૂત ઓસ્ટ્રેલિયનો ગોરા નથી, એ આદિવાસી છે, પણ જે ગોરા ઓસ્ટ્રેલિયનો દેખાય છે, જે આપણને ક્રિકેટ ટીમમાં જોઈએ છે કે જે બીજે કોઈ જોઈએ છે, એ બધા જ ઇંગ્લેન્ડથી આવેલા ગુનેગારોના વારસદારો છે. ગુનેગારોના વારસદારો એટલે એન્ડ્રુ સાયમન્ડ નામનો ક્રિકેટર આપણને અત્યંત તોછડો લાગે, રિકી પોન્ટિંગ તોછડો લાગે, કે ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ ટીમનું વર્તન હલકું લાગે, તો એનું કારણ એ છે કે એના લોહીમાં એ વહે છે. ઇંગ્લેન્ડથી તડી પાર થયેલા ગુનેગારોની પ્રજા એટલે આટલા આજના ઓસ્ટ્રેલિયનો. અલબત્ત જરૂરી નથી કે બધા જ ખરાબ હોય, પણ ઓસ્ટ્રેલિયાનો મૂળ ઇતિહાસ આવો છે કે ઇંગ્લેન્ડે કાઢી મૂકેલા લોકો ત્યાં આવીને વસ્યા અને ધીમે ધીમે દેશ બનાવ્યો. એટલે આ આખું australia તો મોટો છે, પણ મોટાભાગની 80% વસ્તી જે 4-5 શહેરો છે કાંઠાના ત્યાં જ રહે છે. બાકી australia આખો ખાલી દેશ છે. ભારતના વિદ્યાર્થીઓને ગમે છે australia, સારું શિક્ષણ આપે છે, એના પછી પણ કારકિર્દી ઉત્તમ હોય છે, એટલે ભારતના વિદ્યાર્થીઓ, ભારતીયો ત્યાં જાય છે, એમાં કંઈ નવાઈ નથી. જવું પણ જોઈએ, એમાંય ખોટું નથી, પણ નિયમ ભંગ કરશો તો અમેરિકાની જેમ ત્યાંથી પણ પરત આવવાની તૈયારી રાખવી પડશે. ધન્યવાદ.